તો ડ્રોનવાળો વિડીયો બનાવવા માટે તો સૌથી પહેલાં તો તમારે ક્રોમ બ્રાઉઝરમાં આવી જવાનું છે. ક્રોમ બ્રાઉઝરમાં આવીને તમારે અહીંયા ફ્લાવ લખી નાખવાનું છે. પછી અહીંયા પહેલી વેબસાઇટ દેખાતી હશે તેમાં ક્લિક કરી નાખો. અને મિત્રો, તમને અહીંયા આવું ઇન્ટરફેસ દેખાશે. પછી તમારે અહીંયા ક્રિએટ વિથ ફ્લાવમાં ક્લિક કરી દેવાનું છે. પછી તમારે અહીંયા ઈમેલને એવું નાખવાનું આવશે, તમારી રીતે તમે ઈમેલ નાખી દેજો. તો આ આપણી ઈમેલ છે, એક ઈમેલ સિલેક્ટ કરી લીધી છે. પછી આ બે ઓપ્શન ઓન કરી દેવાના છે. પછી ન્યૂ પ્રોજેક્ટ. એટલું કર્યા પછી તમારે અહીંયા ચાર ઓપ્શન દેખાશે, તેમાં બીજા ઓપ્શનમાં ક્લિક કરી દેવાનું છે. ફ્રેશ ટુ વિડીયોમાં અહીંયા અપલોડ. પછી તમારી સીધી ગેલેરી ખુલી જશે. એક તમારો સારો એવો ફોટો લઈ લેવાનો છે અહીંયા અને ક્રોપ કરી નાખશું. તો આપણો ફોટો ક્રોપ થઈ ગયો છે અને ક્રોપ એન્ડ સેવમાં અને અહીંયા તમારે લખવાનું છે રિયલિસ્ટિક ડ્રોન શૂટિંગ. એટલું કર્યા પછી તમારે આ એરામાં ક્લિક કરી દેવાનું છે. પછી થોડી જ વારમાં તમારો વિડીયો તૈયાર થઈ જશે મિત્રો. તો તમે જોઈ શકો છો કે આપણો વિડીયો તૈયાર થઈ ગયો છે. આને ઓપન કરી નાખશું. તો જોઈ શકો છો મિત્રો, આપણો વિડીયો કમ્પ્લીટ થઈ ગયો છે અને આને સેવ કરવા માટે ઉપર એક સેવનું ઓપ્શન આપેલું હશે. તો આ રહ્યું આપણું સેવનું ઓપ્શન અને આ ઓરિજિનલ સાઇઝ 720 ઉપર ક્લિક કરી દો એટલે આપણો વિડીયો ગેલેરીમાં આવી ગયો હશે. તો આવી રીતે તમે પણ તમારા વિડીયો બનાવી નાખો. તો વિડીયો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને આગળ વિડીયો કેવા જોઈએ છે એ પણ કોમેન્ટ કરી દેજો. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં.